તુલા રાશિના મિત્રો, જાન્યુઆરીનો અઠવાડિયો કોઈ સામાન્ય સમય નથી. 26મી 31 જાન્યુઆરીનો આ દોર એવો છે જ્યાં નસીબ ધીરે ધીરે બોલવાનું શરૂ કરશે, પણ શોરમચાવા વગર. જેમને લાગતું હતું કે બધું અટકી ગયું છે, તેમને હવે સમજાશે કે અંદરથી જિંદગી ધીમે ધીમે દિશા બદલી રહી હતી. આ એ સમય છે જ્યારે અધૂરા પ્રશ્નોના જવાબ નજદીક આવશે. કેટલાક સચ્ચાઈઓ અચાનક સામે આવી શકે છે. કેટલાક સંબંધોની પરત ખુલશે અને કેટલાક નિર્ણયો એવા મોર પર લઈ જશે કે પાછા જવું સરળ નહીં રહેશે. જાન્યુઆરીનો અંત તુલા રાશિ માટે ચેતવણી પણ છે હવે અને તક પણ છે. ફરક એટલો જ રહેશે કે તમે સંકેતોને ઓળખો છો કે અવગણો છો. આ સમય ભાવનાઓ કરતા સમજદારી વધારે માંગે છે, કારણ કે જે બીજ આ અઠવાડિયે વાવાશે તે આગામી મહિનાઓની વાર્તા લખશે. હવે આ અઠવાડિયે તમને શું મળશે? સન્માન, પરીક્ષા, બદલાવ કે ચોંકાવનારો સત્ય? તેનો 10 મોટો ભવિષ્યવાણીઓ આવી શકે તે પછીની કડીમાં. પહેલી મોટી ભવિષ્યવાણી: દબાયેલું સત્ય, ભાવનાત્મક સંઘર્ષ અને જીવનનો નિર્ણાયક મોઢો. તુલા રાશિના લોકો માટે 26મી 31 જાન્યુઆરી વચ્ચે તે સત્ય સામે આવશે જે તમે અત્યાર સુધી કે તો અવગણ્યું હતું કે પરિસ્થિતિઓ પર છોડ્યું હતું. આ આપેલ સત્ય કોઈ એવા વ્યક્તિ સાથે જોડાયેલ હોઈ શકે છે જેમાં તમે વિશ્વાસ કરતા હતા, અથવા તો તે સ્થિતિ સાથે જ્યાં તમે માત્ર સંતુલન જાળવવા માટે સતત પોતાને સમજૂતી આપતા રહ્યા છો. આ ખુલાસો અચાનક થશે. કોઈ વાતચીત, કોઈ સંદેશ, કોઈ મુલાકાત કે કોઈ અનિશ્ચિત ઘટના તરીકે આ સત્યનો અસર ફક્ત દિમાગ પર નહીં, દિલ પર પણ પડશે. થોડા પળ માટે તમને એવું લાગશે કે જમીન ખસકી ગઈ હોય. ભાવનાઓ અને તર્ક વચ્ચે ટક્કર થશે. પણ આ જ ટક્કર તમને અંદરથી મજબૂત બનાવશે. અત્યાર સુધી જે ભ્રમ હતો, જે અસમંજસ હતો, તે તૂટવા લાગી જશે અને તેની જગ સાફ થઈ જશે. આ ભવિષ્યવાણી એટલી મહત્વપૂર્ણ છે કારણ કે આ પછી તમે તટસ્થ દર્શક બનીને રહી નહીં શકો. તમને કોઈ ન કોઈ નિર્ણય લેવું જ પડશે. તે સંબંધ જાળવવાનો હોય કે દૂર રહેવાનો, રાહ જોવી હોય કે પોતાને માટે ઊભા રહેવાનું હોય.
બ્રહ્માંડનું આ સપ્તાહ તમને સ્પષ્ટ સંકેત આપશે કે હવે અધૂરા અને અર્ધપટ્ટા નિર્ણયો લેવાનો સમય પૂરો થઈ ગયો છે. આ સપ્તાહ તમને ભાવનાત્મક રીતે થાકી દેશે, પણ એ જ થાક પછી નવી સ્પષ્ટતા મળશે. જે સત્ય હવે સામે આવશે તે તમારું આત્મસન્માન અને ભવિષ્યની પાયાભૂત બનાવશે. બીજી મોટી ભવિષ્યવાણી, અટકેલું કામ અચાનક ગતિ પકડશે. તુલા રાશિના લોકો માટે 26મી 31 જાન્યુઆરી વચ્ચે એ કામ કે મામલો જે ઘણા સમયથી અટકેલો હતો અને તમને અંદરથી કંઈ ન કરી રહ્યો હતો, તે અચાનક આગળ વધતો દેખાશે. અત્યાર સુધી તમે પૂરું પ્રયત્ન કર્યો, રાહ જોઈ, સમજૂતી પણ કરી, પણ કોઈ પરિણામ ન મળ્યું. આથી તમને લાગવા લાગ્યું હતું કે કદાચ આ રસ્તો જ બંધ થઈ ગયો છે. પરંતુ જાન્યુઆરીનું આ છેલ્લું સપ્તાહ શાંતિથી મોટો ફેરફાર લાવશે. કોઈ વ્યક્તિ, કોઈ માહિતી કે કોઈ નિર્ણય આવશે જે જમેલ સ્થિતિને હલાવી દેશે. આ પ્રગતિ ઝડપથી નહીં થશે, પરંતુ સ્પષ્ટ અને મજબૂત સંકેત જરૂર આપશે. હવે અવરોધો તૂટવા લાગ્યા છે. ખાસ વાત એ છે કે આ બદલાવ તમારી મહેનતથી વધુ તમારા ધૈર્યનું ફળ હશે. આ દરમિયાન તમને એ પણ સમજાશે કે કેટલીક વિલંબ તમને સજા આપવા માટે નથી, પણ માનસિક રીતે તૈયાર કરવા માટે હતી. જે કામ પહેલા ભાર લાગતું હતું, હવે એમાં શક્યતા દેખાઈ શકે છે. આ આગાહી મહત્વપૂર્ણ છે કારણ કે તે તમને ફરીથી આશા સાથે જોડશે અને સમજાવશે કે દરેક રોકાવટ અંત નથી. ક્યારેક એ જ સાચી શરૂઆતની તૈયારી હોય છે. આ અઠવાડિયું તમને સંકેત આપશે કે હવે સમય તમારા વિરુદ્ધ નથી, પણ ધીમે ધીમે તમારા પક્ષમાં કામ કરવાનું શરૂ થઈ ગયું છે. ત્રીજી મોટી ભવિષ્યવાણી સંબંધોની સાચી પરીક્ષા અને સત્યનો સામનો છે. તુલા રાશિના વાળા, 26મી 31 જાન્યુઆરી વચ્ચે તમારા જીવનમાં કેટલાક સંબંધો પોતાની સાચી રૂપમાં દેખાવા લાગશે. અત્યાર સુધી જે લોકોને તમે પોતાનું માનતા હતા અથવા જેઓ સંબંધો તમે સંતુલન માટે જાળવી રહ્યા હતા, ત્યાં સત્ય એકદમ સ્પષ્ટ થઈ જશે. આ સત્ય મધુર પણ હોઈ શકે છે અને કડવું પણ, પરંતુ અવગણવામાં નહીં આવે. આ સમયમાં કોઈ એવું વર્તન, શબ્દ કે નિર્ણય જોવા મળશે જે તમને વિચારવા પર મજબૂર કરી દેશે કે કોણ તમારા સાથે છે અને કોણ ફક્ત પરિસ્થિતિઓ સાથે. આ આગાહી ખાસ છે કારણ કે અહીં લાગણીઓની નહીં, પરંતુ આત્મસન્માનની પરીક્ષા થશે.
તમે સમજશો કે દરેક સંબંધ બચાવવા લાયક નથી અને દરેક અંતર નુકસાન નથી આપતો. કેટલાક તુલા રાશિના લોકો આ સમય દરમિયાન કોઈ સંબંધમાંથી લાગણાત્મક રીતે મુક્ત થવાનો નિર્ણય લઈ શકે છે, તો કેટલાક માટે કોઈ સંબંધ વધુ ગાઢ બની જશે. જે લોકો ખરેખર તમારા સાથે ઊભા છે, તે આ અઠવાડિયે પોતાને સાબિત કરશે. બાકીના ધીમે ધીમે તમારી જિંદગીમાંથી દૂર થવા લાગશે. આ અઠવાડિયું તમને શીખવશે કે સંતુલન બીજાઓને ખુશ રાખવાથી નહીં, પણ પોતાનું સત્ય જાળવવાથી થાય છે, સ્વીકારવાથી બને છે. ચોથી મોટી ભવિષ્યવાણી છે આત્મસન્માનનું જાગરણ અને પોત માટે ઊભા થવાનો સમય. તુલા રાશિના લોકો, 26મી 31 જાન્યુઆરી વચ્ચે તમારા અંદર એ લાગણી જાગશે જેને તમે લાંબા સમયથી દબાવી રાખી હતી. આત્મસન્માન માટે તમે અત્યાર સુધી પરિસ્થિતિ સંભાળવા, સંબંધો બચાવવા અને વાતાવરણ શાંતિથી રાખવા માટે ઘણીવાર તમારા શબ્દો, ઈચ્છાઓ અને હક્કો પાછળ મૂકતા આવ્યા છો. પણ આ અઠવાડિયે એવું કંઈક થશે કે તમને એ સમજાશે કે ચૂપ રહેવું હવે ઉકેલ નથી. કોઈ પરિસ્થિતિ કે વ્યક્તિ તમારી સીમા લાઇન પાર કરતા દેખાશે અને એજથી તમારી અંદર તુલાનું સંતુલન બદલાઈ જશે. તમે પહેલી વાર બિનડર પોતાના મનની વાત ખુલ્લા દિલથી કહેશો. શરૂઆતમાં વાતાવરણ થોડું તણાવભરું હોઈ શકે છે, પણ અંદરથી તમને એક હળવાશ અનુભવાશે, જેમ લાંબા સમય પછી તમે જાત સાથે ન્યાય કર્યો હોય. આ ભવિષ્યવાણી ખાસ છે કેમ કે આ તમારા સ્વભાવમાં સ્થાયી બદલાવનો સંકેત આપે છે. તમે ધીમે ધીમે બીજાઓને ખુશ કરવાનો નશો છોડીને પોતાને પ્રથમ સ્થાન આપવાનું શીખી જશો. આ સપ્તાહ તમે જે નાનો સ્ટેન્ડ લેશો તે આવનારા મહિનાઓમાં તમારા માટે મોટો સન્માન અને માનસિક શાંતિ લાવશે. હવે તુલા રાશિ વાળા સમજવા લાગશે કે સાચું સંતુલન ત્યાગમાં નહીં, પરંતુ પોતાના મૂલ્યને ઓળખવામાં હોય છે. પાંચમી મોટી ભવિષ્યવાણી એ છે એક અચાનક મળતો સંકેત અને ભવિષ્યની દિશા સ્પષ્ટ થવી. તુલા રાશિના લોકોને 26મી 31 જાન્યુઆરી વચ્ચે કોઈ એવો સંકેત મળશે જે તમારા આવનારા સમયની દિશા સાફ કરી દેશે. આ સંકેત કોઈ વ્યક્તિના શબ્દોમાં થઈ શકે છે, કોઈ ઘટનામાં કે પછી અચાનક બનેલા પરિસ્થિતિમાં.
અત્યાર સુધી તમે જેને લઈને ગોઠવવામાં અસમંજસમાં હતા કે હવે શું થશે? સાચો રસ્તો કયો છે? તેનો જવાબ તમને આ અઠવાડિયે અપ્રતીક્ષિત રીતે મળી જશે. ભવિષ્યવાણી એટલી મહત્વની છે કેમ કે તે જોરજોરથી નહીં, શાંતિથી આવશે. પણ તેનો અસર ઊંડો રહેશે. તમને અંદરથી એવું લાગશે કે ઘણા મહિનાથી ચાલી રહેલી ગૂંચવણ અચાનક સોલ્વ થવા લાગી. જે રસ્તો હજી સુધી અસ્પષ્ટ હતો તે ધીમે ધીમે સાફ દેખાશે. આ દરમિયાન તમે આ પણ સમજશો કે કેટલીક વસ્તુઓ તમારા જીવનમાંથી આ માટે દૂર થઈ રહી હતી કે જેથી નવી જગ્યાની જગ્યા બની શકે. જૂના ડર, જૂની વિચારધારા કે જૂની યોજનાઓ હવે ભાર લાગવા લાગશે. આ અઠવાડિયું તમને આગળ વધવાની માનસિક હિંમત આપશે અને આ વિશ્વાસ પણ કે તમે જે દિશામાં પગલું મૂકી રહ્યા છો, તે તમારા માટે યોગ્ય છે. આપનું આત્મસન્માન અને ભવિષ્ય બંને માટે યોગ્ય છે. જાન્યુઆરીનો આ અંત તુલા રાશિના લોકો માટે સંકેતો ભરેલો સપ્તાહ બનીને આવશે, જે આવતા સમયની પાયાની મજબૂતી કરશે. છઠ્ઠી મોટી ભવિષ્યવાણી પૈસા અને જવાબદારીઓ માટે મોટો ફેરફાર લાવશે. તુલા રાશિના લોકો માટે 26મી 31 જાન્યુઆરી વચ્ચે પૈસા ખર્ચ કરવાના કે જવાબદારીઓ સંબંધિત મહત્વપૂર્ણ ફેરફાર થશે. કોઈ ચૂકવણી, લેવડદેવડ, અટકેલું પૈસું કે આર્થિક નિર્ણય અચાનક સામે આવી શકે છે, જેને તમે ટાળતા આવ્યા હતા. આ સ્થિતિ થોડી ચિંતા આપી શકે છે, પરંતુ તેની પાછળનો સંકેત સકારાત્મક રહેશે. આ સપ્તાહ તમને એ સમજ અપાવશે કે હવે આર્થિક મામલાઓમાં લાગણીઓથી નહીં પણ સ્પષ્ટ નિયમો અને સીમાઓથી ચાલવું જરૂરી છે. તમે સમજશો કે ક્યાં ખર્ચ કરવા યોગ્ય છે અને કયા કરવા નહીં. કઈ જવાબદારી તમારી છે અને ક્યારે ન કહેવું જોઈએ. કેટલાક તુલા રાશિના લોકો આ સમયગાળામાં કોઈ સમજદારીભર્યું આર્થિક નિર્ણય લેશે જે ભવિષ્યમાં સ્થિરતા લાવશે. આ આગાહી ખાસ છે કારણ કે તે તમને આર્થિક રીતે સ્વતંત્ર વિચાર તરફ લઈ જશે. તમે ધીરે ધીરે બીજાઓ પર નિર્ભર રહેવાની અને બીજાઓના દબાણમાં નિર્ણય લેવાની આદતથી બહાર નીકળશો. જાન્યુઆરીના આ અંતિમ સપ્તાહમાં તમને શીખ મળશે કે સાચા સમયે લેવાયેલું આર્થિક નિર્ણય માત્ર પૈસા નથી લાવતો, મનની શાંતિ પણ આપે છે.
સાતમી મોટી ભવિષ્યવાણી છે કે થાક પછી અંદરથી નવી ઊર્જા ઉઠશે. તુલા રાશિના લોકો 26મી 31 જાન્યુઆરી વચ્ચે તે થાકને સ્પષ્ટ અનુભવી શકો છો જે ઘણા મહિનાથી ચૂપચાપ તમારા અંદર ભેગો થઈ રહ્યો હતો. આ થાક ફક્ત શરીરની નથી, મન અને લાગણીઓની પણ છે. પણ આ અઠવાડિયું એ મોડી પણ બતાવશે જ્યાંથી નીચે ના પડીને પુનર્જાગરણ શરૂ થશે. કોઈ નાની ઘટનાઓ, કોઈ સકારાત્મક વાતચીત કે કોઈ આત્મજ્ઞાન તમને આ સમજ આપશે કે તમે સંપૂર્ણપણે તૂટી ગયા નથી. હવે તમે થાકી ગયા છો. જેમ જેમ આ સમજાશે, તમારા અંદર ઊર્જા ફરીથી આવી જશે. તમે ફરીથી પોતાને માટે સમય કાઢશો, તમારી દૈનિક રૂટીન સુધારશો અને પોતાની સંભાળ રાખવા પર ધ્યાન દેશો. આ આગાહી મહત્વની છે કારણ કે તે દર્શાવે છે કે હવે તમારી તબિયત અને માનસિક સંતુલન તમારી પ્રાથમિકતા બનશે. જે વસ્તુઓ તમને સતત થાકવી રહી હતી, તેમાંથી દૂર રહેવું શીખીશો. જાન્યુઆરીના આ અંતે તુલા રાશિના લોકો માટે યાદગાર રહેશે કે પોતાનું ધ્યાન રાખવું પણ એક જરૂરી જવાબદારી છે અને આ જ જવાબદારી આવતીકાલે તમારી સૌથી મોટી શક્તિ બનશે. આ આઠમો મોટા આગાહી છે, માનમાં વધારો અને તમારી છબીને બદલાવ. તુલા રાશિના લોકો, 26મી 31 જાન્યુઆરી વચ્ચે તમારી સામાજિક કે પારિવારિક છબીમાં મોટો ફેરફાર જોવા મળશે. જ્યાં પહેલા તમારી વાતોને હળવી ઉડાવી દેવામાં આવતી હતી અને તમારા યોગદાનને અવગણવામાં આવતું હતું, ત્યાં હવે એ જ લોકો તમારા વિચારો અને નિર્ણયોને ગંભીરતાથી લેવા લાગશે. આ બદલાવ અચાનક થશે, પણ આ પાછળ તમારી લાંબી શાંતિ, મહેનત અને સંયમ છુપાયેલો રહેશે. આ અઠવાડિયે આવું કોઈ મોકો આવી શકે છે જ્યાં તમને તમારી સમજદારી, સંતુલન અને અનુભવ બતાવવાનો અવસર મળશે. વધારે બોલ્યા વિના પણ તમારી હાજરી અસર કરશે. આ આગાહી ખાસ છે કારણ કે આ તમારી આત્મવિશ્વાસને અંદરથી મજબૂત કરશે અને તમને સમજાવશે કે તમને કંઈ સાબિત કરવાની જરૂર નથી. સમય પોતે સત્ય સામે લાવે છે. કેટલીક તુલા રાશિના લોકો માટે આ સમયગાળામાં પ્રશંસા, સમર્થન અથવા માનસિક સંકેત મળવા શકે છે. આ સંકેત નાનો હોઈ શકે, પણ તેનો અસર લાંબા સમય સુધી રહેશે. જાન્યુઆરીનું આ અંત તમારું માટે આ સંદેશ લાવશે કે જે કિંમતી હોય છે તે કદાચ ધીરે ધીરે હોય પણ ઓળખાઈ જ જાય છે.
નવી મોટી ભવિષ્યવાણી, અચાનક નિર્ણય અને જૂનવી આદત તૂટવાનો સંકેત. તુલા રાશિના લોકો, 26મી 31 જાન્યુઆરી વચ્ચે તમે કોઈ એવો નિર્ણય લઈ શકો છો જે બહાર જુઓ તો એ અચાનક લાગતું હોય, પણ અંદરથી એ ઘણા સમયથી તૈયાર થઈ રહ્યું હતું. આ નિર્ણય કોઈ આદત, કોઈ વિચારધારા, કોઈ નિર્ભરતા કે એવા પેટર્ન સાથે જોડાયેલો હોઈ શકે છે જે તમને આગળ વધવા દેતો ન હતો. અત્યાર સુધી તમે પોતાને સમજાવતા રહ્યા, ટાળતા રહ્યા કે પરિસ્થિતિઓ પર છોડી દીધા. પરંતુ આ અઠવાડિયે અંદરથી એક સ્પષ્ટ અવાજ આવશે કે હવે બસ, બહુ થઈ ગયું. આ કારણોસર આ નિર્ણય ભાવનાત્મક નહીં, પણ આત્મસન્માન અને આત્મરક્ષાથી જોડાયેલો હશે. આ આગાહી મોટી છે કારણ કે એ તમને જૂના ચક્રમાંથી બહાર કાઢશે. જે વસ્તુઓ તમને વારંવાર એ જ જગ્યાએ લાવીને ઊભા રાખતી હતી, તેમનો પ્રભાવ હવે ઓછો થવા લાગશે. શરૂઆતમાં મન થોડું અસ્વસ્થ રહેશે, પણ જલ્દી જ તમને હળવાશ અને આઝાદીની અનુભૂતિ થશે. જાન્યુઆરીના આ અંત તુલા રાશિના લોકોને શીખવશે કે કેટલીક આદતો તોડવી જ આગળ વધવાની સાચી શરૂઆત છે. 10મી મોટી ભવિષ્યવાણી, જાન્યુઆરીના અંતે નવા અધ્યાયનો નિશબ્દ સંકેત તુલા રાશિના લોકોને મળશે. 26મી 31 જાન્યુઆરીનો અંતિમ તબક્કો કોઈ મોટી ઘટનાથી નહીં, પણ એક ગહિરા શાંતિ સાથે પૂરો થશે. આ એ શાંતિ હશે જે તોફાન પછી આવે છે. અંદર એક અનોખું સ્થિરતા અનુભવાશે, જેમ બધું પોતાની જગ્યા પર આવી રહ્યું હોય. તમે સમજી શકશો કે જે તૂટવું હતું તે તૂટીને ગયું અને જે બચવું હતું તે ટકી ગયું છે. આ અઠવાડિયાના અંત સુધીમાં તમે માનસિક રીતે પહેલાથી વધુ સ્પષ્ટ, હળવા અને તૈયાર મહેસૂસ કરશો. બહારની દુનિયામાં મોટો ફેરફાર ન દેખાતો હોય, પણ અંદર એક નવો અધ્યાય શરૂ થઈ ગયો હશે. તમે જૂના ડર, જૂની અપેક્ષાઓ અને બીજા લોકોને ખુશ કરવાનો બોજ પાછળ છોડી આગળ વધશો. આ આગાહી સૌથી મોટી છે કારણ કે તે આવતા મહિનાઓની બુટમ ધરાવે છે. ફેબ્રુઆરીથી જિંદગી તમારાથી અલગ રીતે વાત કરશે, તક આપશે, રસ્તા બતાવશે અને તમારી પરીક્ષા પણ લેવાશે. પરંતુ હવે તમે પહેલાના જેવા નહીં રહો. મિત્રો, આ હતી તુલા રાશિના જાન્યુઆરીના છેલ્લા અઠવાડિયાની 10 મોટી ઘટનાઓ અને સંકેતો.
જો તમને આ વિડિયો ગમ્યો હોય અને તમે પણ ઈચ્છો છો કે આવનારા સમયની દરેક ભવિષ્યવાણી તમારા સુધી પહોંચે, તો વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અને હા, આવા વધુ રાશિફળ, સંકેતો અને જીવન બદલાવનારા સંદેશાઓ માટે આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે દરેક અપડેટ સૌથી પહેલા જોઈ શકો. યાદ રાખજો કે બ્રહ્માંડ હંમેશા સંકેત આપે છે. ફક્ત તેને ઓળખવાનો અને યોગ્ય દિશામાં પગલાં ભરવાનો સમય લાગે છે. તમે તૈયાર છો નવા અધ્યાય માટે? તો હવે જ લાઇક કરો અને સબસ્ક્રાઇબ.